કરજણ નગર ખાતે આયોજિત શહીદોને સમર્પિત તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ સહભાગી બની રાષ્ટ્રના વીર સપૂતોના અમર બલિદાનને વંદન કર્યું હતું. આગામી પંદરમી ઓગસ્ટ નિમિત્તે સમગ્ર ભારતમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજરોજ કરજણ નગરમાં પણ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. કરજણ નગરમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અને VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કરજણ સિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, VADODARA જિલ્લા મંત્રી અમરીશભાઈ પંડ્યા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજકીય અગ્રણીઓ, કરજણ નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, કરજણ પોલીસ મથકના અધિકારીઓ, જલારામનગર પ્રાથમિક શાળા સ્કૂલના શિક્ષકો, બાળકો, હોમગાર્ડના જવાનો, કરજણ ફાયર સેફ્ટીના જવાનો, જીઆરડીના જવાનો, કરજણ વેપારી મંડળ, સમગ્ર નગરજનો તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. તિરંગા યાત્રાનો કરજણ જૂની કોર્ટથી પ્રારંભ થયો હતો. સમગ્ર નગરમાં તિરંગા યાત્રા ફરી હતી. તિરંગા યાત્રાના અવસરે મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. કરજણ ભરતમુનિ હોલ ખાતે તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કરજણમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાયો હતો.
પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે દેશભરની અંદર તિરંગા યાત્રાનું દસ તારીખથી ચૌદ તારીખ સુધીમાં આયોજન કરવામાં આવ્યું હતું. એમાં VADODARA જિલ્લાની અંદર કરજણ તાલુકો, કરજણ નગર અને આ તિરંગા યાત્રાનું એક ભાવ પ્રતીક થાય, દેશ પ્રેમ પ્રતીક થાય એ માટેનું આ તિરંગા યાત્રાનું અમારી આન બાન શાન અમારા તિરંગાની યાત્રા આજે કરજણ નગર અને તાલુકા વતી કરજણ નગરમાં જે તિરંગા યાત્રા કરવામાં આવી એની અંદર અમારા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ પટેલ અને નગરના પ્રમુખશ્રી અને સૌ કાર્યકર્તાઓ અને દરેક સમાજના આગેવાનો, દરેક ધર્મના આગેવાનો આ એકતાની ભાવનાની અંદર, દેશ પ્રેમની અંદર જે જોડાયા છે, આ આ એકતાની અંદર તમામ ધર્મો જોડાતા હોય છે ત્યારે આ યાત્રા ખૂબ સારી નીકળી અને દેશ ભાવના પેદા થઈ એ માટેના આ એક તિરંગા યાત્રાનું આયોજન આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પર્યાવરણનું પણ જતન થાય અને સ્વચ્છતા અભિયાનનું પણ ખ્યાલ રખાય એવું આપ સૌ નગરજનોને હું આ યાત્રા તબક્કે વતી હું શુભકામના પાઠવું છું.
એક આદેશ અનુસાર આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર અને કરજણ તાલુકા દ્વારા કરવામાં આવેલું છે. એની અંદર તમામ લોકો, અત્યારે વેપારી મંડળથી તમામ લોકો, આગેવાનો, ચૂંટાયેલા તમામ સદસ્યો, નગરપાલિકાના તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ ચેરમેનો અને અમારા ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ શ્રી રસિકભાઈ જાતે પણ હાજર રહ્યા અને એક ભવ્ય તિરંગા યાત્રાનું આજે જે આયોજન કર્યું છે અને રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રહિતની માટે આજે જે દેશ માટે અત્યારે જોયું તો સિંદૂર ઓપરેશન અને મહાદેવ ઓપરેશન પણ અત્યારે લોકસભામાં એક ચર્ચાનો વિષય છે અને આવી અંદર દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર MODI સાહેબ જ્યારે રાષ્ટ્રહિતની વાત કરતા હોય એને ભાગરૂપે આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરજણ નગર ખાતે કરવામાં આવેલું છે.